તમને કેટલો ઉત્સાહ, કેમ કે એક યુવા નેતૃત્વ મળ્યું છે. વિધાનસભાની ચૂંટણી હોય ત્યારે પણ માર્ગદર્શન મળતું હતું, અમદાવાદ શહેરના પ્રમુખ હતા ત્યારે એક એક કાર્યકર્તાઓને જુસ્સો આપ્યો હતો. આજે કેટલો ઉત્સાહ, પ્રદેશ પ્રમુખ બની રહ્યા છે ત્યારે?
અમદાવાદ માટે તો બહુ સૌભાગ્યની વાત છે અને સૌપ્રથમ તો હું સાહેબ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આપના માધ્યમથી. અને આપે જેમ કીધું કે કાર્યકર્તા જ્યારે શહેર પ્રમુખ હતા ત્યારે બી બધાને હાથે સાથે લઈને આચ્યું છે સાહેબે. અને મારું અનુભવ પર્સનલ કહું તો હું જ્યારથી ધારાસભ્ય બની ત્યારે સાહેબ મંત્રીશ્રી હતા, ત્યારે હરેક દરેક માર્ગે મને સપોર્ટ કર્યું છે. સંગઠનની દૃષ્ટિ હોય કે કાર્યાલયથી આપણે કેવી રીતે કામ કરવું એ બધું માર્ગદર્શન આપ્યું છે. એના માટે બી સાહેબને ખૂબ ખૂબ આભાર અને ફરીથી એક વખત ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
મહિલા ધારાસભ્યો અહીંયા તમામે બેઠા છે. Rivaba Jadeja છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, શું કંઈ કહી રહ્યા છે. રીવાબા, આજે ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ છે, ચાર્જ લઈ રહ્યા છે, યુવા નેતા છે, કેટલો ઉત્સાહ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે?
નહીં, ખૂબ ખૂબ સૌપ્રથમ તો હું શુભકામના પાઠવું છું. એમના નેતૃત્વમાં સંગઠન છે એ વધારે મજબૂતી પ્રાપ્ત કરે એવી માતાજીને પ્રાર્થના.
બિલકુલ, અહીંયા જો પાછળ ભારતીય જનતા પાર્ટીના એ તમામ કાર્યકર્તાઓ જોડાયેલા છે. કાર્યકર્તાઓની અંદર પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે મહિલા ધારાસભ્યો જે અહીંયા ઉપસ્થિત છે, અમદાવાદ શહેરના મહિલા ધારાસભ્યો છે, સાથે સાથે જ તેમની આસપાસના વિસ્તારની અંદરના તમામ ધારાસભ્યો અહીંયા ઉપસ્થિત છે. આ તમામની અંદર એક ઉત્સાહ અને એક ઉર્જાની લાગણીની વાત કરવામાં આવી રહી છે કે તમામ ધારાસભ્યો મહિલાઓ જે છે તેમની સાથે વાત કરી રહ્યા છે. અમદાવાદ શહેરના બેન, અમદાવાદ શહેરના મહિલા ધારાસભ્યો છો આપ અને જે વિસ્તારમાંથી આપ આવો છો એની નજીકની જ વિધાનસભા નિકોલની છે. કેટલો ઉત્સાહ છે કે તમારા અમદાવાદ શહેરના અને તમારી નજીકના વિધાનસભાના ધારાસભ્ય આજે પ્રદેશ પ્રમુખ બની રહ્યા છે?
ખૂબ આનંદ થાય છે અને ખૂબ ઉત્સાહ છે કે જગદીશભાઈ આજે પ્રદેશ પ્રમુખ બનવા જઈ રહ્યા છે. હમણાં પદગ્રહણ થવાનું છે. અમે અમદાવાદના સાથી ધારાસભ્ય તરીકે જોડે કામ કરેલું છે અને અમદાવાદના પ્રમુખ તરીકે પણ જગદીશભાઈએ ખૂબ સરસ કામ કર્યું છે. સરકારમાં સહકાર મંત્રી તરીકે પણ જગદીશભાઈએ ખૂબ સારું કામ કર્યું છે. સૌ કાર્યકર્તાઓને સાથે લઈ અને ગુજરાતના સંગઠનને ખૂબ આગળ વધારશે એવી મને આશા છે.